સુરતમાં યોજાઈ રહેલ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન ની ચૂંટણીમાં આ વર્ષે જોરદાર ટક્કર જોવા મળી રહી છે તમામ પેનલો દ્વારા ચૂંટણી જીતવા માટે એડીચોટી જોર લગાવવામાં આવી રહ્યો છે આ વર્ષની લાલભાઈ સ્ટેડિયમની ચૂંટણીમાં સ્વર્ગસ્થ હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ દ્વારા ચૂંટણી જીતવા માટે તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે સ્ટેડિયમ પેનલ દ્વારા ચૂંટણી બાબતે અનેક ખુલાસાઓ કરવા મહત્વની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્ટેડિયમ પેનલના હોદ્દેદારો અને સભ્ય દ્વારા સ્ટેડિયમ પેનલ બાબતે કેટલાક મહત્વના ખુલાસાઓ અને ચર્ચાઓ કરવામાં આવી તો સાથે સ્વર્ગસ્થ હેમંત કોન્ટ્રાક્ટર પેનલ દ્વારા સ્ટેડિયમ પેનલ સામે કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા હતા જેને ફગાવતા સ્ટેડિયમ પેનલના દારોએ જણાવ્યું કે સામા પેનલના સભ્યો મીડિયામાં ભ્રામક પ્રચાર કરી રહ્યા છે આધાર પુરાવા વિનાના આક્ષેપો કરી સંસ્થાને ખોટી રીતે ચિતરવાનો પ્રયાસ કરી રહ્યા છે જે આવતીકાલની ચૂંટણીમાં સત્યનો વિજય થવાનો છે લાલભાઈ સ્ટેડિયમના સભ્યો આધાર પુરાવા વિના આક્ષેપ કરી રહ્યા છે સંસ્થાનો તમામ વહીવટ પારદર્શક કરવામાં આવ્યો છે જે કોઈ પણ આર્થિક નાણાકીય વ્યવહારો થયા છે તે તમામ ચેક પર કરવામાં આવ્યા છે સમય સમય તેનું ઓડિટ પણ કરવામાં આવે છે સંસ્થામાં પાંચ હજાર ચારસો મેમ્બર છે જે આવતીકાલે મતદાન કરી પેનલમાં સભ્યોનું ભાવી નક્કી કરવાના છે આવતીકાલની ચૂંટણીમાં સત્યનો વિજય થવાનો છે અમે આક્ષેપો કરવામાં માનતા નથી તો ચૂંટણીમાં અમારો વિજય નિશ્ચિત છે તેવું સ્ટેડિયમ પેનલના હોદ્દેદારો દ્વારા જણાવવામાં આવ્યું હતું સ્ટેડિયમ પેનલ છે તે સમાજના વિશાળ પ્રતિનિધિને રિપ્રેઝેન્ટ કરે છે એ રીતની સ્ટેડિયમ પેનલ છે અમારી પાસે ટ્રેઝરર પણ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે ડોક્ટર છે એન્જિનિયર છે લોયર્સ છે બિઝનેસમેન છે ક્લબોના માલિક પણ છે પીપલ્સ બેન્થના ચેરમેન પણ છે ફોર્મર રણજી ટ્રોફી પ્લેયર અને કેપ્ટન પણ છે અને ઉદ્યોગપતિઓ પણ છે એટલે આ જે સ્ટેડિયમ પેનલ છે તે તમામ જૂથને રિપ્રેઝેન્ટ કરે સમાજમાં ઉચ્ચ સ્તરે જુદી જુદી સંસ્થાઓમાં તેઓ સેવા આપે છે અને આપી ચૂક્યા છે અને તેમના વિશાળ અનુભવને ધ્યાનમાં લઈને આ સ્ટેડિયમ પેનલ બનાવી છે છેલ્લા વીસ વર્ષમાં સ્ટેડિયમ પેનલે જે ડેવલપમેન્ટ કર્યું છે તેને જ અમે આગળ ધપાવશું અને અમારું જે સૂત્ર છે ડેમોક્રેસી કન્સિસ્ટન્સી અને પ્લાન ડેવલપમેન્ટ તેને જ અમે વરેલા છે અને તે જ રીતે અમે ચૂંટણી લડીએ છીએ અમે કોઈ નેગેટિવ પ્રચારમાં માનતા નથી અમારું જે પરફોર્મન્સ છે તે જ અમારી મૂડી છે અને એ પરફોર્મન્સ જ અમને આવતીકાલે જીતા છે કોને કોને સપોર્ટ આપવો એ ઇન્ડિવિજ ચોઈસ છે સાડા પાંચ હજાર મેમ્બર છે અને સાડા પાંચ હજાર મેમ્બરે નક્કી કરવાનું છે મારે સ્ટેડિયમ પેનલને આપવા છો કે મારે બીજી જે પેનલ છે તેને આપવું છે હેમંતભાઈ કોન્ટ્રેક્ટરની પેનલ અને આ સત્ય અસત્યની લડાઈ છે ધર્મ અધર્મની લડાઈ છે લોતશાહી શર્મુત્યારશાહીની લડાઈ છે આ પ્લાન ડેવલપમેન્ટ વર્સીસ અનપ્લાન ડેવલપમેન્ટની લડાઈ છે અને મને બહુ વિશ્વાસ છે કે જે જૂઠો પ્રચાર થઈ રહ્યો છે તેનો આવતીકાલે જવાબ મળી જશે વિશ્વાસ એ એલોપને બધી જ પેનલમાં છે મુકેશ દલાલના ભાઈ અમારી સાથે ઊભા છે તો એ બી ભાજપના સાંસદ છે એટલે એવું કંઈ જરૂરી નથી કે કોઈ આમ છે ને કોઈ આમ છે અને આ સ્પોર્ટ્સ બોડી છે એટલે સ્પોર્ટ્સ મુકેશ દલાલ બી જે અંદર કમિટીમાં હતા તે સાંસદ બન્યા તે પહેલા હતા ત્યારે ધારાસભ્ય પણ નહોતા અને પોતે સ્પોર્ટ્સમેન છે એ રીતે કમિટીમાં આવે છે અને કોઈ ઇન્ડિવિજ્યુઅલી આપી જશે ભાજપે એને એન્ડોર્સ નથી કર્યું એ કોંગ્રેસે એને એન્ડોર્સ નથી કર્યું પણ કોઈ વ્યક્તિ એઝ એ પર્સન કોઈને બી સપોર્ટ કરે તો ઇટ ઇઝ ફાઇન મુકેશભાઈ બી અમને અમારા એમાં એ પ્લેયર રમ્યો સુરત નો ઇલેવન માં નથી રમ્યો પરંતુ એ કલકત્તા નાઇટ રાઈડર્સ જોડે હતો આર્યા દેસાઈ અને એ બે વર્ષ સુધી ટીમ ની સાથે હતો એટલે એ દિવસો દૂર નથી કે જ્યારે એ લોકો આઈપીએલ માં રમે સી ઇટ ઇઝ અ પરફોર્મન્સ બેઝ સિલેક્શન અને યુ હેવ ટુ પરફોર્મ ડોમેસ્ટિક ઇન્ટરનેશનલ તેને ધ્યાનમાં રાખીને પ્લેયરનું સિલેક્શન થતું હોય છે એટલે ઘણી વાર યુ મે બી અર પરંતુ ટીમ કોમ્બિનેશનમાં તમે ના બેસો તો તમને ના લે એપેડેમીમાં આપણે ત્યાં આઠસો થી હજાર છોકરાઓ રોજ આવે છે સવાર સાંજ કોચ દરેક એજ ગ્રુપ પ્રમાણે હોય વીસ થી ના બેચ પ્રમાણે આપણે કોચની એ કરીએ છીએ અને તમને નવાઈ લાગશે પરંતુ આપણી પાસે લેવલ વન લેવલ ટુ અને લેવલ ના ક્વોલિફાઈડ બીસીસીઆઈ કોચિસ છે એટલે આપણે જે ડિસ્ટ્રિક્ટની ટીમ જોડે જે આપણે જે રેગ્યુલર કોચ એપોઇન્ટ કરીએ છીએ તો અંડર ફોર્ટીન માં જીગ્નેશ પટેલ છે એ લેવલ ટુ પાસ છે અંડર સિક્સટીન માં ભૂપેન્દ્ર પટેલ છે એ લેવલ વન પાસ છે અને લેવલ ટુ ની એક્ઝામ આપશે અંડર નાઇન્ટીન માં હર્ષદ પટેલ છે એ પણ લેવલ ટુ પાસ છે અંડર ટ્વેન્ટી થ્રી માં જે મેહુલ પટેલ છે રણજી ટ્રોફી એ રમ્યા છે અને એણે બી લેવલ વન ની પરીક્ષા આપી છે અને લેવલ ટુ ની આપશે અને વિપુલ પટેલ છે સૌથી સિનિયર છે અને અપૂર્વ દેસાઈ જે એનસીએ બેટિંગ એડવાઇઝર કોચ છે તે આપણે ત્યાં જયારે પણ સુરત આવે છે ત્યારે કોચો મળે છે એના સેમિનાર બી લે છે એની ટ્રેનિંગ બી લે છે અને અલ્પેશ પટેલ જે સુરતમાં નો લેવલ ટુ કોચ છે તે ગુજરાત અંડર નાઇન્ટીન ટીમનો પણ આસિસ્ટન્ટ કોચ છે અને એ અંડર નાઇન્ટીન ની ટીમ વન ડે માં ચેમ્પિયન પણ થઈ છે એટલે આપણું જે સ્ટ્રક્ચર જે છે તે સરસ બનાવ્યું છે અને એમાં કોઈ જ તકલીફ નથી સિલેક્શન ચાલે છે હજુ સિલેક્શન થયું નથી અંડર નાઇન્ટીન ની ટીમ ની ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ આ વર્ષે મે મહિના એટલે મે મહિનામાં છે એટલે એ લોકોની સિલેક્શન મેચો ચાલુ છે ધ પ્રોસેસ ઇઝ ઓન લલિત પટેલ અહીંયા હાજર છે એના સિલેક્શન કમિટીના ચેરમેન એ જે રણજી ટ્રોફી ને દુલીપ ટ્રોફી રમે છે